Ahmedabad સહિત રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી બેવડી ઋતુનો થઈ રહ્યો છે અનુભવ, ત્યારે બેવડી ઋતુના કારણે રોગચાળામાં પણ સતત વધારો થઈ રહ્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં ગત સપ્તાહે જ પંદર હજાર એકસો સુડતાળીસ દર્દીની ઓપીડી નોંધાઈ. ઓપીડી પૈકીના સડસઠ દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી, તો ત્રાણું દર્દીનો ડેન્ગ્યુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જ્યારે મેલેરિયાના ઓગણત્રીસ, ચિકનગુનિયાના ત્રેવીસ, સ્વાઇન ફ્લૂનો એક કેસ પોઝિટિવ આવ્યો. હાલ તો સોલા સિવિલ હોસ્પિટલના તબીબોએ મચ્છર અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે ત્યારે લોકોને સતર્કતા રાખવા અપીલ કરી. એટલું જ નહીં, મનપાના આરોગ્ય વિભાગને દવા છંટકાવનું જોર વધારવા માટે સૂચના આપી.
રોગચાળાનો અત્યારે આપણે સોલા સિવિલમાં આ નેક્સ્ટ લાસ્ટ વીકના આંકડા જોઈએ તો માઇનર ઓપીડીમાં થોડો વધારો છે, જે પંદર હજાર એકસો સુડતાલીસ કેસ હતા તેમાં, અને તેરસો સડસઠ આપણે ઇન્ડોર એડમિટ કરેલા છે. ડેન્ગ્યુના સસ્પેક્ટેડ પાંચસો એંસી છે, તેમાંથી નાઇન્ટી થ્રી પોઝિટિવ આવેલા છે. મેલેરિયામાં આઠસો અઠ્યાવીસ સસ્પેક્ટેડ હતા, એમાંથી ઓગણત્રીસ પોઝિટિવ આવેલા છે અને ચિકનગુનિયામાં કોઈ પોઝિટિવ જોવા મળેલ નથી. ડાયરિયા ડિસીઝમાં પચીસ અને ડિસેન્ટ્રીના છવ્વીસ, હિપેટાઇટિસના બાર અને ટાઇફોઇડના સાત કેસ આ વીકમાં જોવા મળેલ છે.